પંચમહાલના કાલોલ ખાતે અડતાલીસ દર્શનાર્થીઓએ ગુરુવારે રાત્રિએ બર્ફાની બાબા અમરનાથના દર્શન યાત્રાએ પ્રસ્થાન કર્યું હતું. કાલોલ અને ગોધરા, નંદીસર, દીવ અને ડેરોલ ગામના અડતાલીસ જેટલા દર્શનાર્થીઓએ શનિવારે રાત્રે અમરનાથ બાબાના દર્શન માટે ડેરોલ ગામથી પ્રસ્થાન કર્યું છે. છેલ્લા એકવીસ વર્ષથી અવિરત ડેરોલ ગામના નારણભાઈ પટેલ દ્વારા ખૂબ જ ઓછા ખર્ચે દર વર્ષે અમરનાથની યાત્રાનું આયોજન કરવામાં આવે છે. ઉમંગભેર અમરનાથ બાબાની જય બોલાવી પ્રસ્થાન કર્યું હતું, જે સમયે મોટી સંખ્યામાં ઉપસ્થિત દર્શનાર્થીઓના પરિવારજનોએ પણ ઉમંગભેર વિદાય આપી હતી.
આજ રોજ ડેરોલ ગામથી તેમજ કાલોલ, હાલોલ અને નદીસર ગામથી તેમજ ઉના દીવથી અડતાલીસ પ્રવાસીઓ બાબા અમરનાથના દર્શને જાય છે અને અમે લોકો ચોથી તારીખે બાલતાલ પહોંચીને પાંચમી તારીખે પવિત્ર ગુફા અમરનાથના દર્શન કરીશું. છેલ્લા એકવીસ વર્ષથી અવિરત પ્રવાસ નારાયણભાઈ ચિમનભાઈ પટેલ ને ટ્રાવેલ્સ, હરસિદ્ધિ ટ્રાવેલ્સ દ્વારા ડેરોલ ગામથી દર વર્ષે ઉપડે છે. એવી જ રીતે આ વર્ષે પણ બસ ઉપડે છે અને હું સતત આ બીજી વખત આમાં જાઉં છું.